આજે આપણે સંખ્યા પદ્ધતિ વિશે શીખીશું. સંખ્યા પદ્ધતિને અંગ્રેજીમાં Number System કહેવામાં આવે છે. હવે ગણિતમાં જે પણ સંખ્યાઓ બનેલી હોય છે તે સંખ્યાઓ 10 અંકો. કેટલા અંકો હોય છે? 10 અંકો. કયા કયા? તો કે 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 માંથી કોઈ પણ અંકોની બનેલી હોય છે. જેમ કે અહીંયા આપણને આપી છે 53. 53 એ એક સંખ્યા છે. કેટલી સંખ્યા છે? એક. હવે એમાં અંકોની સંખ્યા કેટલી છે? તો કે 2. કયા કયા? તો કહે છે કે 5 અને 3. હવે બીજી સંખ્યા છે 5496. એ સંખ્યા તો છે, ખાલી સંખ્યાની કેટલી છે? માત્ર એક જ, એક છે, પણ એમાં અંકોની સંખ્યા કેટલી છે? 1, 2, 3 અને 4. હવે ત્રીજી સંખ્યા છે, એ સંખ્યા છે માત્ર એક જ, પણ એમાં અંકોની સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. કેટલી સંખ્યા છે? 7. ઓકે, હવે તમને સંખ્યા અને તેના અંકો વિશે તો ખ્યાલ આવી ગયો હશે. ગણિતમાં કોઈપણ સંખ્યા જે બને છે એ 0થી 9ની વચ્ચે આવેલી સંખ્યાઓમાંથી જ બનેલી હોય છે, તેની બહારની કોઈ સંખ્યા હોતી નથી. હવે સંખ્યાના મૂલ્યના બે પ્રકાર છે. એક તો કયું મૂલ્ય છે? તો કે સ્થાન મૂલ્ય, અને બીજું કયું મૂલ્ય છે? અંક મૂલ્ય. હવે આપણે જોઈશું સ્થાન કિંમત, કે જે સ્થાન મૂલ્ય છે તે. સ્થાન કિંમતને અંગ્રેજીમાં પ્લેસ વેલ્યુ કહે છે. શું કહે છે? પ્લેસ વેલ્યુ, કે જે સ્થાન પર અંક રહેલો હોય છે તેની કિંમત. હવે ગણિતમાં સંખ્યાઓના અંકો માટે તેમના સ્થાનની કિંમત અત્યંત મહત્ત્વની હોય છે. કેવી હોય છે? અત્યંત મહત્ત્વની. સ્થાન કિંમત એટલે સંખ્યાનો અંક જે સ્થાન પર રહેલો હોય તેની કિંમત. હવે તમે સમજો કે અહીંયા અંક તરીકે કયો છે? 3. હવે કયા સ્થાન પર રહેલો છે? એકમ.
તો એકમ પર માત્ર 3 અને એકમ પર કોઈ શૂન્ય હોતું નથી. એકમ એટલે ખાલી માત્ર એ પોતે. તો 3 છે તો 3ની સ્થાન કિંમત કેટલી થાય? 3 થાય. પણ હવે 5 છે, અહીંયા જુઓ આ 5 છે, તો 5ની સ્થાન કિંમત કેટલી છે? કઈ છે? કયા છે સ્થાન, કયા સ્થાન પર છે? તો કે દશક પર. કયા પર છે? દશક પર. તો 5ની સ્થાન કિંમત કેટલી થશે? તો 5 ગુણ્યા દશક પર, દશકમાં કેટલા શૂન્ય હોય છે? 1. તો 5 હંમેશા કેટલા વડે કરતા? તો 5 દાન 50. તો 5ની સ્થાન કિંમત કેટલી થશે? 50. બરાબર. સ્થાન કિંમતને નીચે પ્રમાણે દર્શાવવામાં આવે છે અને જમણી બાજુથી ડાબી બાજુ ખસવામાં આવે છે. જુઓ કેવી રીતના, તો કે પ્રથમ શું આવે છે? આપણે કઈ બાજુ છે? આ જમણી બાજુ. કઈ બાજુ થઈ? જમણી બાજુ. અહીંયા પહેલાં શું આવે છે? એકમ, પછી દશક, પછી 100, પછી 1000, પછી 10,000, પછી લાખ, પછી 10 લાખ, પછી કરોડ, પછી 10 કરોડ, પછી અબજ, 10 અબજ, એ પ્રમાણે આગળ સુધી ગણતરી ચાલ્યા જ કરે છે. હવે જે મેં નીચે 1000 લખ્યા છે એ આખા બોક્સ માટે છે. પછી આ લાખ લખ્યા છે એ અહીંયા લાખ છે, પછી અહીંયા કરોડ છે આના માટેના છે. હું તમને આ વસ્તુ આગળ સમજાવું છું, એનાથી તમને ખ્યાલ આવી જશે. હવે જુઓ અહીંયા સંખ્યા આપી છે 50,794. આના પરથી તમને આ 1000 કેમ લખ્યું છે એનો ખબર તમને પડી જશે. હવે જુઓ અહીંયા 4ની સ્થાન, 4 કયા સ્થાન પર છે? એકમ પર. તો 4ની સ્થાન કિંમત કેટલી થશે? માત્ર 4. હવે 9 કયા સ્થાન પર છે? દશક પર. તો 9ની સ્થાન કિંમત કેટલી થાય? તો 9 ગુણ્યા કેટલા કરવાના? 10. તો 9 દાન 90. હવે 7ની સ્થાન કિંમત કેટલી છે? 100. તો 7ને કેટલા વડે ગુણવાના? 100. તો કેટલા થશે? 7 દાન 100 ગુણ્યા 7 એટલે 700. 100 ગુણ્યા 7 એટલે કેટલા થશે? 700. હવે અહીંયા શૂન્ય છે, એ કયા સ્થાન પર છે? 1000 પર. તો એને 1000 વડે ગુણીશું. પણ કોઈ પણ સંખ્યાને શૂન્ય સાથે ગુણતા એનો જવાબ હંમેશા શું આવે છે? 0. તો 0 અંકની સ્થાન કિંમત કોઈ પણ જગ્યાએ હશે તો પણ શું થશે? 0 જ થાય. પછી હવે 5 છે, 5 કયા પર છે? કયા સ્થાન પર છે? 10,000 પર. તો એની સ્થાન કિંમત કેટલી થશે? તો કે 5 ગુણ્યા 10,000 એટલે કેટલા થશે?
50,000. ઓકે, આ પ્રમાણે આપણે આ જે સ્થાન આપેલા છે તેના પરથી આપણે શું કહેવાય, કોઈ આની સ્થાન કિંમત નક્કી કરી શકીએ છીએ. હવે જુઓ, મેં આ જે બોક્સ કર્યું છે અહીંયા નીચે હજાર લખ્યા છે, એ કેમ લખ્યા છે? તો કે અહીંયા આ બે આપેલા છે, બે અંકો જુઓ, આ હજારના પર છે અને 10,000ના પર, તો 50 છે, 50. પછી આપણે ડાયરેક્ટ શું બોલીએ છીએ? 50,000. બરાબર છે? પડી ગઈ ને સમજણ? 50 પછી ડાયરેક્ટ શું બોલીએ છીએ? 1000. એટલે આખું હોય તો એને 50,000 બોલીએ, 50,794. ઓકે, હવે અહીં આપણને એક સંખ્યા આપી છે કે જેમાં એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ અને 10 લાખ. તો હવે અહીંયા આ છે એ બોક્સ છે, તો આપણે શું કરીએ છીએ? અહીંયા લાખ લખી દઈએ. હવે કેટલા લાખ થશે? તો કે 17 લાખ. પછી આ બે બોક્સ કરીએ. અહીંયા આપણે ઉપર શું લખ્યું હતું? 1000. તો કેટલા કેટલા થશે? 84,000. અને કેટલા થશે? 894. આને બોલવું હોય આપણે તો 17,84,000 અને 894 શબ્દોમાં બોલાય. આ કઈ ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે આપણે નિરૂપણ કર્યું છે, જેમાં પ્રથમ કેટલા અંકો આવે? 3. પછી કેટલાનો ભાગ પડે? બે પ્રમાણે આપણે શું કરતા જઈએ? એના આગળ ભાગ કરતા જઈએ. ઓકે, અહીંયા પણ જો બે અંકો આવશે. પછી 10 કરોડ પછી શું આવે? અબજ અને 10 અબજ. ઓકે, ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે પહેલાં 3 અંકો, પછી 2 અંકો, પછી 2 અંકો, પછી 2 અંકો, એ પ્રમાણે ભાગ પાડવાના. હવે જુઓ, અહીંયા આપ્યા છે 1 છે, તો એકની સ્થાન કિંમત, એકની સ્થાન કિંમત કેટલી થશે? તો કયા પર છે? તો કે 1 ગુણ્યા કેટલા પર છે? 10 લાખ. તો કેટલા થશે? 10 લાખ થાય. ઓકે, પછી હવે હું તમને કહું કે અહીંયા 8ની સ્થાન કિંમત કેટલી છે? 8ની, હવે જે 8 છે એ કયા સ્થાન પર રહેલા છે? 10,000. તો હવે જુઓ, 10,000માં કેટલા શૂન્ય આવે છે? તો અહીંયા મેં લખ્યું છે 1, 2, 3 અને 4. તો 8 છે તો એકની પાછળ 4 મીંડા, એટલે 1, 2, 3 અને 4, તો 10,000 થઈ ગયા. તો 8 દાન કેટલા થશે? 80,000. તો આ પ્રમાણે કોઈપણ વસ્તુની શું કહેવાય? સ્થાન કિંમત નક્કી કરવામાં આવે છે. ઓકે, હવે તમને સ્થાન કિંમતમાં તો ખબર પડી ગઈ હશે. હવે એના પછી શું આવે છે? અંક મૂલ્ય, અથવા અંક મૂલ્યને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? Face value. અંક મૂલ્યને દાર્શનિક કિંમત પણ કહે છે, મૂળ કિંમત પણ કહે છે અને સ્થૂળ કિંમત પણ કહે છે. હવે આપણે અમુક ઉદાહરણો જોઈશું કે સમજો કે અહીંયા હું એક પહેલું ઉદાહરણ લઉં છું, અહીંયા એક કિંમત સંખ્યા લઉં છું 5384 માં 5ની દાર્શનિક કિંમત શું થાય? તો કે જે સંખ્યા દેખાતી હોય એ જ સંખ્યા એની શું કહેવાય? દાર્શનિક કિંમત કહેવાય. તો દાર્શનિક કિંમત કેટલી થશે? 5. ઓકે, હવે ત્રણની દાર્શનિક કિંમત, ત્રણની દાર્શનિક કિંમત કેટલી થશે? તો કે 3. અંક મૂલ્ય એટલે સંખ્યામાં જે સંખ્યા દેખાય છે તે જ. હવે બીજી એક સંખ્યા લઈએ છીએ 1,13,996. હવે ત્રણની દાર્શનિક કિંમત કેટલી થશે? તો કે 3. આપણને 3 જ દેખાય, તો શું થશે? 3 જ. ઓકે, 9નું અંક મૂલ્ય શું થશે? 9 જ થાય. ઓકે, તો તમને અંક મૂલ્ય અને સ્થાન મૂલ્યમાં તો હવે તમને ખબર પડી ગઈ હશે, બરાબર છે? હવે સંખ્યાનું વર્ગીકરણ. શાનું? સંખ્યાનું વર્ગીકરણ. સંખ્યાનું વર્ગીકરણ કેટલા પ્રકારમાં થાય છે? વર્ગીકરણ. એક, પહેલી કઈ સંખ્યા આવે? પ્રાકૃતિક સંખ્યા. બીજું પૂર્ણ સંખ્યા. ત્રીજું પૂર્ણાંક સંખ્યા. 4, સમય સંખ્યા. એના પછીની કઈ સંખ્યા છે? સમય સંખ્યા. પછી કયું છે? 5, અસમય સંખ્યા. કઈ સંખ્યા? અસમય સંખ્યા. પછી વાસ્તવિક સંખ્યા. આપણે હવે સંખ્યાના વર્ગીકરણ વિશે આગળના વિડીયોમાં શીખીશું. ઓકે, સંખ્યાના વર્ગીકરણ નીચે પ્રમાણે થાય છે. પહેલું કયું છે? પ્રાકૃતિક સંખ્યા. કયું છે? પ્રાકૃતિક સંખ્યા. બીજી કઈ સંખ્યા છે? પૂર્ણ સંખ્યા. પછી કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા. પછી કઈ સંખ્યા છે? સમય સંખ્યા. પછી અસમય સંખ્યા અને વાસ્તવિક સંખ્યા. ઓકે, હવે આનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું.